કૃષ્ણા કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના મોરૈયાના ફરાળી વડા બનાવીશું. તમે આ રીતે નહીં બનાવે તો જરૂરથી બનાવજો. તો અહીંયા મેં મોરૈયાને 2 વાડકી જેટલો મોરૈયો છે તેને ધોઈને આપણે કુકરમાં નાખી દઈશું. તો 3થી 4 પાણી મેં તેને ધોઈ લીધો છે. ધોયા પછી તેને કુકરમાં નાખી દેવાનું. કુકરમાં નાખ્યા પછી અડધો ગ્લાસ પાણી જેવું નાખી દેવાનું છે, અડધોથી પોણો ગ્લાસ. પછી તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને એક સીટી આવે ત્યાં સુધી તેને સીટી એક બોલાવી લેવાની છે. પછી તેને ખોલીને ચેક કરી લેવાનું છે. તો આપણો સરસ મજાનો મોરૈયો બફાઈ ગયો છે. તો આપણે મોરૈયાને થોડો ઠંડો થવા દઈશું. તો આ બાજુ બાફેલું કેળું, બાફેલું શક્કરિયું અને બાફેલું બટાકું લીધું છે. ત્રણેય વસ્તુને છીણીની મદદથી છીણી લેવાનું છે. પછી આ બાજુ મોરૈયો આપણો ઠંડો થઈ ગયો છે, તો તેને મસળી લેવાનો છે. તે બરાબર મસળ્યા પછી જ તેની અંદર કેળું, શક્કરિયું અને બટાકું બાફેલું છે તેને મિક્સ કરી લેવાનું છે અને બરાબર લોટની જેમ તેને ગૂંથી લેવાનું છે. તો આ રીતે બરાબર મસળાઈ ગયું છે. હવે તેની અંદર આપણે મસાલા કરીશું. તો અહીંયા 2 લીલા મરચાંના કટકા લીધા છે. પછી તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. આપણે મોરૈયામાં નાખ્યું હતું તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અડધી ચમચી જેટલું જીરું નાખવાનું છે, 1 ચમચી જેટલા સફેદ તલ, સિંગદાણાના ભૂકો 3થી 4 ચમચી, અહીંયા કાળું મીઠું લઈશું એટલે કે સંચળ પાવડર, પછી ધોયેલા લીલા ધાણા લઈશું. બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તમારી પાસે કાળા મરીનો ભૂકો હોય તે પણ તમે નાખી શકો છો. મારી પાસે નથી એટલે મેં નથી નાખ્યું. બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું. પછી તેની અંદર એક લીંબુ નીચોઈ લેવાનું છે. તો તમે પણ આ રીતે ફરાળી વડા બનાવજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેમાં આપણે અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો છીણીને નાખી દઈશું અને બરાબર તેને લોટની જેમ બાંધી લેવાનો છે. જો તમને મારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી આપણે નાના નાના લુવા લઈને તેને વડાનો શેપ આપી દઈશું. જો હાથમાં ચીપકે તો થોડું હાથમાં તેલ લગાવી દેવાનું. આ રીતે આપણે બધા વડા તૈયાર કરી દીધા છે, તમે જોઈ શકો છો. પછી અહીંયા તેલ પહેલેથી ગરમ કરવા મૂકી દીધું હતું. મીડિયમ તાપે તેને તળવાના છે. પછી આ રીતે વડા નાખી દેવાના બધા. પછી તેને ચમચીની મદદથી હળવા હાથે પલટાવી દેવાના. થોડા વડા ઉપર આવે પછી જ તેને પલટાવવાના. તો અહીંયા મેં સાબુદાણાના વડા પણ બનાવ્યા હતા, તેને પણ અંદર તળી લીધા છે. તો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. તો આપણા સરસ મજાના ફરાળી મોરૈયાના વડા તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે. તો મેં અહીંયા અગિયારસના દિવસે બનાવ્યા હતા. તમે દરેક ઉપવાસમાં આ ફરાળી વડા ખાઈ શકો છો.